કેવું લાગ્યું?
મસ્ત હે, સુપર રિઝલ્ટ છે. ભંડારીયા હાલેલું જોયું, ભૂપગઢ હાલેલું જોયેલું, ખોખરી હાલેલું જોયું, ભાડું હાલેલું જોયેલું. રિઝલ્ટ સારું ગમ્યું એટલે અમે લેવા આવ્યા.
શું શું કાઢે કાઢવામાં? શું
ઘઉં કાઢે, જીરું કાઢે, ધાણા કાઢે, શીણા કાઢે, સોયાબીન કાઢે, ડુંગળીને બી કાઢે, રસગો કાઢે.
તમારા આજુબાજુના ગામમાં કઈ મશીન હાલતું જોયું?
હા, ભાડવામાં, ખોખરીમાં.
ક્યાં કરે? હા, ક્યાંથી લેવા? ક્યાંથી લેવા આવ્યા? કે ગામ ગામ કયું? કેટલા કિલોમીટર થાય અહીંથી?
ગામ અહીંથી અમારે થાય એકસો ને ચાલીસ કિલોમીટર.
મશીન લીધું ક્યાંથી?
લીમડીથી, રાજલ એજન્સીમાં.
લીંબડીથી, રાજલ એજન્સી. નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત ભાઈઓની એવી કોમેન્ટ હતી કે જંગીર થેસર લાઈવ દેખાડો ચાલતું. આપણે આજે તમારી માટે લઈને આવી ગયા જંગીર થેસર, જ્યાં રાજલ સેલ એજન્સી લીંબડીમાં છે. તેમનો મોબાઈલ નંબર તમે જોઈ રહ્યા છો અઠ્ઠાણું બે ચુમ્માલીસ તોતેર છ પચીસ. બીજો નંબર છે છોતેર નવ બ્યાસી સોળ પાંચ ચૌદ, જે તમને લાઈવ દેખાડી રહ્યા છું. ખેડૂત મિત્રો લેવા આવ્યા છે, તેમનો આપણે પણ અભિપ્રાય પૂછશું કેવું મશીન આવે કેવું નહીં. પહેલાં આપણે મશીનની વાત કરીએ. જંગીર થેસર ત્રણ લોડ વ્હીલ આવે છે, જેમ કે ટ્રેક્ટર ઉપર કોઈ જાતનો દાબ આવતો નથી અને ગવર્મેન્ટ સબસિડી માન્ય છે. એક લાખ સુધીની સબસિડી આવે છે. અને મેન વાત એ કે ફાઇનાન્સ સુવિધા ઉપલબ્ધ છે. થ્રેસર ઉપર ફાઇનાન્સની સુવિધા પણ થઈ જશે. જે આપણે આવેલ છે અવંતિકા હોટલ સામે અમી આર્કેટિંગ, મહેન્દ્ર શોરૂમની બાજુમાં, સામે મહેન્દ્રનો શોરૂમ છે તેની બાજુમાં રાજલ સેલ એજન્સી, જે ખેડૂત ભાઈઓ લેવા આવ્યા છે. ચાલો તો આપણે પણ એમનો અભિપ્રાય પૂછીએ. પહેલાં મશીન દેખાડું કેવું મશીન છે જંગીર થેસર. જોઈ રહ્યા છો જંગીર થેસર લાઈવ.
તમારે જીરો એ બાજુ હોય ને જીરો
નવ જીરો સોળના ટાયર આવશે
હોય
જંગીર થ્રેસર.
કાંઈ છે તમારે.
ચાલો આપણે ખેડૂત ભાઈનો અભિપ્રાય લઈએ, ક્યાંથી મશીન લેવા આવ્યા, કેટલા કિલોમીટર દૂરથી આવ્યા છે. રાજલ સેલ એજન્સી લીંબડી, જંગીર થેસર પિસ્તાલીસો મોડલ. કયું ગામ?
દેવળિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તાલુકો? જંગીરનું મશીન કેવું લાગ્યું?
મસ્ત છે, સુપર રિઝલ્ટ છે. ભંડારિયા હાલેલું જોયું, ભૂપગઢ હાલેલું જોયેલું, ખોખરી હાલેલું જોયું, ભાડું હાલેલું જોયેલું. રિઝલ્ટ સારું ગમ્યું એટલે અમે લેવા આવ્યા.
શું શું કાઢે કાઢવામાં? શું
ઘઉં કાઢે, જીરું કાઢે, ધાણા કાઢે, શીણા કાઢે, સોયાબીન કાઢે, ડુંગળીને બી કાઢે, રસગો કાઢે.
તમારા આજુબાજુના ગામમાં કઈ મશીન હાલતું જોયું?
હા, ભાડવામાં, ખોખરીમાં.
ક્યાં કરે? હા, ક્યાંથી લેવા ક્યાંથી લેવા આવ્યા? છે ગામ ગામ કયું? કેટલા કિલોમીટર થાય અહીંથી?
અહીંથી અમારે થાય એકસો ને ચાલીસ કિલોમીટર.
મશીન લીધું ક્યાંથી?
લીમડીથી, રાજલ એજન્સીમાં.
લીંબડીથી, રાજલ એજન્સીમાંથી.
અને બહુ એનો કામકાજ બહુ સારું છે અને જવાબ બહુ અને બહુ સરસ કામગીરી છે એની.
હા, ખુદ આવશું સર્વિસમાં.
હા, એમ કામ આ ભાઈઓનું બહુ સારું છે.
કોઈ પણ ખેડૂત ભાઈને થ્રેસર લેવું હોય તે રાજલ સેલ એજન્સીનો કોન્ટેક્ટ કરી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, આ ખેડૂત ભાઈ છે, થ્રેસર માટે આવ્યા હતા એમની સાથે તમે જોઈ.